કાવા ગામે કાળઝાળ ગરમીમાં પાણી માટે વલખા મારતા ગ્રામજનો. હાલ ઉનાળાની કાળઝાળ ગરમીમાં લોકો શેકાઈ રહ્યા છે. આ સમયમાં પીવાના પાણીની તાતી જરૂરિયાત હોય છે, ત્યારે પાણી પુરવઠાના પાપે જંબુ તાલુકાના કાવા ગામે ગ્રામજનોને મીઠા પાણી માટે વલખા મારવા પડે છે. ગ્રામજનોને આશરે 1.5 કિલોમીટર દૂર પાણી ભરવા જવું પડે છે. મીઠા પાણી માટે સરપંચ સહિત લોકોએ રજૂઆતો કરેલી, તેમ છતાંય કાવા ગ્રામજનોને 2 માસથી પીવાનું મીઠું પાણી મળતું નથી.
પાણી નહીં આવતું કાવા ગામમાં. વારંગ ખર્ચીથી ભરવાઈએ 2 કિલોમીટર મીઠું પાણી.
જંબુસર તાલુકાના કાવા ગામનો ડેપ્યુટી સરપંચ છે. પાણી પુરવઠાનો અમે વારંવાર રજૂ કરીએ છીએ તો એનો કોઈ નિકાલ આવ્યો નથી. 2 મહિનાથી પાણી આવ્યું નથી.
હું કાવા ગામનો વતની છું. જંબુસરથી લગભગ 7 કિલોમીટર કાવા ગામ આવેલું છે. અહીંયા લગભગ 2 મહિનાથી પાણીની એટલી તકલીફ પડે છે. અમે વારંવાર રજૂઆત કરવા છતાં પણ હજુ કોઈ તંત્ર એનું કોઈ નિરાકરણ લાવતું નથી ને અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે આ પાણીની સમસ્યાનું નિવારણ જલ્દીથી કરે, કેમ કે આટલી ગરમીમાં બહેનોને બપોરે, સાંજે જમવાના ટાઈમ પર પણ પાણી લેવા જવું પડે છે, એ માટે તકલીફ પડે છે. તો સરકારશ્રીને નમ્ર વિનંતી છે અમારી કે વહેલી તકે આ પાણીનું નિકાલ કરે ને ગામની બહેનોને પાણી ભરવા દૂર જવું પડે છે.